ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું મારા નવા વાકમાં સ્વાગત છે. ઉઠ્યા હા, બ્રશ બ્રશ કરી દીધું અને હવે ચાલો બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. મોર્નિંગ.
Good morning.
શું કરી છે?
બેઠી.
દહીણું બેણું મિલે અને લસકો.
દહીં મિલી નહીં. રસકો લઈને.
હા, સારું કહેવાય. હાય ગાઈસ, ફાઇનલી આપણે આ હતા ખેતરમાં ટાળીઓ ખોળી રહ્યા, પણ પપ્પા ઠેઠ પેલું શું કરે છે? હેડવાનું નામ નહીં લેતા. ક્યાં જવું હવે? તરસ લાગ્યા તો પોણી લાયા નહીં આપણે, કારણ કે આ ખેતરમાં ઝાડ વાવવાની છે. તે બપોરે આપણે ઝાડ શેરવા આવવાનું, તે આપણે આવવાના બપોરે 12 વાગે. તો તમે બન્યા રહેજો અમારા વાલમાં, અમે કેવી રીતે ખેતી કરીએ એ બધું તમને બતાવીએ. શું વાવ્યું છે, શું નહીં વાવ્યું. પેલો હજુ આપણો જ છે, પણ હજુ વાર હોય, એ ઉકાય એટલે કટિંગ કરીને લઈ લેવાનું. ગાઈસ, ફાઇનલી આપણે આવી જશે ખેતરમાં ઘરે. નહીં, ઘરે તો તાળું મારેલું, બધા વાહમાં નહીં ગયેલો લાગે ગાઈસ. અને હવે મિલી અડદની દાળ અને બધા વાહમાં ગયો. ચલો તને આપણે પણ વાહમાં જઈએ. હાય ગાઈસ, ફાઇનલી આપણે વાડામાં આવી ગયા વાહમાં, પણ જોયું તો પપ્પા એકલા હોય, મમ્મી તો હોય નહીં. એ મમ્મી તો છે. હા, હોય નહીં આવી. આ મોરી કોઈ તો ન હોય આવી. અને બોળીને તો ઉફરી પથરી, બોળી પથરી ઉપરી દવાખાને જઈને આવી. હા, ફાઇનલી વાગી ગયા 10:15 ને નેહા શાકભાજી ફોલવા બેસી જઈએ. નેહા, બનાવવાનું શાક?
વટાણા રેગડો.
હા, એમાં તો રેગરો રેગરો ખો પાવ તમે રેગરો. હે નેહા? કૌવા.
એ બંધ કરી દે.
નેહા શરમાઈ જઈએ.
અલે એવાલી કહું કેવું નામ લેજો છે ને બધા બધા જોવાની.
જોક જોવો તેવું હોય.
આ લોકેટ હે તો.
આ પાકુને મોકલાવો.
તમે એવું લીધું લીધું એ કઈ?
આ લઈએ છીએ અમે હોનું સોની ખરીદી. આ હોના દોરા હા લેવા કોઈ કેન્ડલ સાથે
ચો બતાવજે, બતાવજે શું ભાવ? 100 રૂપિયાનું હોનું ખરીદી કરો જલ્દી. 100 રૂપિયાનું હોનું.
ના, નહીં લેવું ભાઈ.
અને હોનાની ખરીદી કરી તમે?
ઓવા, અમે તો મંગળસૂત્ર લીધું 1.5 તોલાનું.
ગાડીઓ પેલી હે.
આ ચકુ દોઢ તોલા 10 રૂપિયા લીધું.
પૂરી મસ્ત હન કે નેનું એ તો નેનું મોટું બરોબર હાર્યું.
મસ્ત પણ હું નેના મોટા હોય.
પેલા જેટલા હાલતા ને એટલું જ છે એ. આ પેલું હાલ્યું તે, આ એ બીજું હાલ્યું એ તું કઈ મને નહીં ગમતું એ વાના હાલ દે.
હારું સારું બધું. હજુ આ ચડી. આ તું હા ઓમ પર પૂ કર કેમ ના જો કેમ જવું હું ન તો આના તો હારી કંઠી હાર ના તો ઉપર પેલું ફોર ફોર ધન ને ના મોટું.
ના હવે નહીં જોયું દે ને. ગાઈ જાત તો વાહમાં જતા ને તે ખરીદી કરીને આયા. જો સોનાની ખરીદી કરી મારા મમ્મી યાર. આનું બનાવ્યું ખરું વાંચવાનું નહીં.
મેં આ દાંત ચડી જાય વખારવાની.
સારું કહેવાય હાલો ને કાલે જ નહીં મેં આટલા.
હો ના.
અને પહેન ચાર બાર નાસિક નહીં.
રસકો થોડું નાખ્યો ના.
તું નાખ કમ, હું જ નહીં નાખતો. જા તું નાખતા જા.
નાખ નાખ ખાઈ હું રોટી. અરે રોટવા દે ના.
વાંચવાનું થવું છે તાન થવા તું નાખી દે, મને તો થાક લાગે.
નાખતો તું જા.
ના હું નહીં જવાનું જા. પણ પેહ મારવા આવો હવે.
એ ના મારે.
હવે જા, હું નહીં જવાનો, હું મારે થોડું કોમ આવી જવું. વાગી જ્યાં બાર ને મમ્મીએ કરી દીધા રોટલા અને આ સાઈડ દાળ પણ બનાવી દીધી. તો આપણે બેસીએ જમવા. આ છે દાળ અડદની. મેં હું ખાઈ લઉં તાન.
હેલે.
વાગ્યા 3:45 આપણે હેડે હવે દઢિયાર જઈએ. નહીં બેન ઓકે થઈ ગયા. ચલો મારી મમ્મી શું કરે પછી આપણે હેડીએ બાર. આવું હા
ના.
હેડ આબુ હોય તો લઈ જવું.
ના ના.
કાલ આવે હું
હવારે.
સવારે કહો તો પદના ચેર આવે.
હવા રાખજે કે.
હા હજુ તો એ જાય પછી જવું પછી ના પર આધાર.
હવારે.
હો લે તને હું જઉં તને. ચલો તને આપણે હવે જઈએ.